મહત્વના જે પ્રમાણે સમાચાર સામે આવી રહ્યા છે કે રાજ્યમાં ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે. ઓછું થવાની ગરમી નામ જ નથી લઈ રહી. ગુજરાતમાં ગરમીએ લોકોનું ટેન્શનમાં વધારો કરી દીધો છે અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા લાઈવ જોડાયા છે. દીપક, ગુજરાતમાં ગરમીએ લોકોનું ટેન્શન જ્યારે વધાર્યું હોય, ગરમીએ જ્યારે હાહાકાર મચાવી દીધો હોય, આકરો તડકો પડી રહ્યો હોય, જે પ્રમાણે ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે જ્યારે યથાવત જોવા મળી રહ્યો હોય ત્યારે ગરમી કેમ વધી રહી છે? એવી તો કેવી સિસ્ટમ અત્યારે એવી જવાબદાર થઈ ગઈ છે જેના કારણે આ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે? કોઈ સિસ્ટમ એક્ટિવ છે કે કેમ આ ગરમીને લઈને?
વિવેક, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો Amdavad શહેર સહિત Gujarat અંદર જે ગરમીનો પ્રકોપ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો અલગ અલગ એનાલિસિસ દ્વારા આ વધુ પડતી ગરમી છે તેને લઈને પણ અનેક જે ચોંકાવનારી બાબતો છે તે જોવા મળી રહી છે. સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો જે રીતે જોવા મળી રહ્યું છે કે Amdavad શહેર સહિત Gujarat જે વૃક્ષો ઓછો થવાના જે કારણ છે તે સૌથી મોટા આ ગરમીના જવાબદાર છે. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે રીતે વધુ પડતા જે એસીના જે છે તેનું વપરાશ છે અને તેને લઈને પણ આ ગરમીનો પ્રકોપ છે તે જોવા મળી રહ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે આરસીસીના રોડ છે તે પણ આ વધુ પડતી ગરમી છે તેની જવાબદાર છે તે પણ જોવા મળી રહ્યું છે. આ તમામ બાબતો છે કે અલગ અલગ દ્વારા એનાલિસિસ છે તે કરવામાં આવ્યું છે. હાલ જો વાત કરવામાં આવે તો Amdavad શહેરની અંદર જે અંગ દજાડતી જે ગરમી પડી રહી છે અને તેની સીધી અસર એએમટીએસ ઉપર પણ જોવા મળી રહી છે, કારણ કે મુસાફરોનો જોવા મળતો સખત ઘટાડો છે તે પણ જોવા મળી રહ્યો છે. હાલ જે રીતે આપ આ એએમટીએસની ડબલ ડેકર બસ છે તે જોઈ રહ્યા છે, એક પણ મુસાફર આ બસની અંદર હાલ મુસાફરી કરતું જોવા નથી મળતું. જે રીતે વાત કરીએ તો રોજિંદી રીતે જો વાત કરીએ તો અનેક મુસાફરો હોય છે કે આ ડબલ ડેકર બસ છે તેની અંદર મુસાફરી કરતા હોય છે, પરંતુ જે રીતે આ ગરમી છે તેને લઈને હાલ તો આ મુસાફરો છે તેની અંદર સખત ઘટાડો છે તે પણ જોવા મળી રહ્યો છે. હાલ જો વાત કરવામાં આવે તો રોડ રસ્તાઓ છે તે પણ સુમસામ જોવા મળી રહ્યા છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ અમે એએમટીએસની આ ડબલ ડેકર બસ છે તેની અંદર સવાર થયા છે અને ત્યાં હાલ આ જોઈ શકાય છે તમામ દ્રશ્યો કે અત્યારે હાલ આ બસની અંદર એક પણ મુસાફર છે તે નથી જોવા મળતો અને તેની સીધી અસર ચોક્કસથી કહી શકાય છે કે આકરી ગરમી છે તે ચોક્કસથી કહી શકાય છે. આખી બસની અંદર જોઈ શકાય છે કે એક પણ મુસાફર છે તે જોવા નથી મળતા. ત્યારે જો વાત કરવામાં આવે તો જે ડબલ ડેકર આ બસ છે તેના બીજા માળે પણ કેટલાક મુસાફરો છે તે સામાન્ય રીતે જોવા મળી રહ્યા છે અને તેના સીધા દ્રશ્યો છે હું આપને બતાવવા માંગીશ. હાલ અમે જે ડબલ ડેકર બસની અંદર જે ઉપસ્થિત થયા છે અને હાલ જે રીતે મુસાફરો જે રીતે જોવા મળી રહ્યા છે કે સામાન્ય મુસાફરો છે તે ચોક્કસથી જોવા મળી રહ્યા છે. હાલ જે રીતે ગરમીનો પ્રકોપ છે તે પણ જોવા મળી રહ્યો છે અને તેની સીધી અસર આ મુસાફરો ઉપર પણ જોવા મળી રહી છે. સીધા જ જો વાત કરવામાં આવે તો રોડ રસ્તાઓ છે તેની અંદર પણ આ ગરમીને લઈને જે રસ્તાઓ છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. જે રીતેના સીધા દ્રશ્યો છે તે આપ જોઈ રહ્યા છો કે Amdavad શહેરની અંદર હાલ જે રીતે આ ઇસ્કોન ચાર રસ્તાની પાસેનો આ વિસ્તાર છે અને ત્યાં જોઈ શકાય છે કે સીધી જ રીતે આ ગરમીની જે અસર છે તે જોવા મળી રહી છે. રસ્તાઓ છે તે સીધા જ રીતે જોવા મળી રહી છે કે આ ગરમીને લઈને સુમસામ છે તે જોવા મળી રહ્યા છે અને તેની સીધી અસર અમદાવાદની જે એએમટીએસ બસ છે તેને પણ જોવા મળી રહી છે. જી વિવેક.
મહત્વની બાબત એ છે દીપક કે ગરમીએ જેને આકરું સ્વરૂપ જ્યારે બતાવ્યું હોય, ગરમી જ્યારે દિવસે ને દિવસે વધી રહી હોય, આપ એએમટી એએમટીએસમાં જ્યારે ઉપસ્થિત હોય, એએમટીએસમાં થોડા ઘણા મુસાફરો બેઠેલા છે ઉપરના માળે, આપે કહ્યું એ પ્રમાણે એમની પ્રતિક્રિયા લેવાનો પ્રયત્ન કરો કે કેવી ગરમી પડી રહી છે.
ચોક્કસથી વિવેક, હાલ જે રીતે હું આપને દ્રશ્ય છે તે બતાવવા માંગુ છું કે અત્યારે હાલ જે રીતે આ ગરમી પડી રહી છે અને તેના રસ્તા છે તે સુમસામ જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે સીધી જ રીતે જો વાત કરીએ તો અહીં જે મુસાફરો છે આપણે સીધા તેઓની સાથે પણ વાત કરીશું કે આ જે ગરમી છે તેનો પ્રકોપ છે તે કેવી રીતે જોવા મળી રહ્યો છે અને મુસાફરો છે કે તેને કઈ રીતે જોઈ રહ્યા છે. કારણ કે હાલ જો વાત કરીએ તો આ ડબલ ડેકર બસ છે અને તેની અંદર પણ કેટલાક મુસાફરો છે તે પણ જોવા મળી રહ્યા છે. ત્યારે સીધા જ જો વાત કરીએ તો આ મુસાફરો છે તે પણ તે આ બસની અંદર જે મુસાફરી કરતા હોય છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે આપણે સીધા જ જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ જે બસ ખાતે ઉપસ્થિત કંડક્ટર છે તેઓની સાથે પણ વાત કરીશું, કારણ કે જે આ ગરમીનો જે સમય છે અને ત્યારબાદ જે મુસાફરો છે તેનો ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે તેઓ સાથે જ જે સીધા જ રીતે આપણે જોઈશું અને તેઓની સાથે પણ આપણે વાત કરીશું. ત્યારે અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો આખી આ બસની અંદર જે મુસાફરો છે તે કોઈ એક પણ મુસાફર છે તે નથી જોવા મળ્યું, કારણ કે આ ગરમી છે એટલી ગરમી અસહ્ય છે કે એએમટીએસ બસ છે તેને મુસાફરો પેસેન્જરો છે તે પણ નથી મળતા. વિવેક, આ અમદાવાદની એએમટીએસની ડબલ ડેકર બસ છે કે જ્યાં મુસાફરોનો સખત ઘટાડો છે તે પણ જોવા મળી રહ્યો છે અને સીધા તેના દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે. અહીં જો વાત કરવામાં આવે તો બહારની તરફના જે દ્રશ્યો છે તે પણ સીધા જોઈ શકાય છે કે ત્યાં પણ સામાન્ય રીતે જે વાહન વ્યવહાર છે તે સામાન્ય જોવા મળી રહ્યો છે. અન્ય દિવસોની જો વાત કરવામાં આવે તો મોટી સંખ્યાની અંદર જો વાત કરીએ તો મુસાફરો હોય છે, તેઓનો ઘસારો હોય છે તે પણ જોવા મળતો હોય છે. પરંતુ જે રીતે જોઈ શકાય છે કે હાલ આ ગરમીનો પ્રકોપ એટલે કે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધીનું જે તાપમાન છે તે દિવસ દરમિયાનનું નોંધવા પામે છે અને
જાણકારી અને અપડેટ આપવા માટે.
તો મહત્વની બાબત એ છે કે ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે યથાવત જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં ગરમીને કારણે ઓગણીસ લોકોના જ્યારે મોત નીપજ્યા હોય ત્યારે ઉનાળાએ તેનું આકરું સ્વરૂપ બતાવ્યું છે. રાજ્યમાં દિવસે ને દિવસે આ ગરમીને કારણે લોકોની ચિંતામાં પણ વધારો થઈ રહ્યો છે. સમાચારમાં બસ આટલું જ. વધુ.